ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હવે સ્ટોક સ્પેસિફિક જો સર વાત કરીએ તો આજે અમુક news સ્પેસિફિકમાં સ્પેસિફિક વાત કરું તો એચએએલ સામે આવી રહ્યો છે. સ્ટોકમાં પોણા છ ટકાની મજબૂતી જોવા મળી રહી છે. સ્વાભાવિક છે કે કંપનીનો જે રીતનો અત્યાર સુધીનો સૌથી મોટો ઓર્ડર કંપનીને મળ્યો છે રૂપિયા બાસઠ હજાર કરોડનો, જેમની ઓવરઓલ જે કુલ જે ઓર્ડર પાઇપલાઇન કે આમાંથી ત્રેપન ટકા માત્ર આ એક હિસ્સો આપણને સામે આવી રહ્યો છે. એટલે અત્યાર સુધીની સૌથી મોટો ઓર્ડર બતાવ્યા બાદ છ ટકાની મજબૂતી સ્ટોકમાં બતાવી રહ્યા છે. ઇવન ઘણા બધા બ્રોકરેજ હાઉસ છે કે જે આપણને પોઝિટિવ અહીંયાથી રેટિંગ આપી રહ્યા છે. વાત કરીએ જો આપણે રેટિંગની તો સૌથી પહેલાં આપણે સીએલએસએ તરફથી રેટિંગ આઉટ પરફોર્મ રેટિંગ ચાર હજાર છસો બાસઠનો ટાર્ગેટ તેઓ આપી રહ્યા છે. સામે જેપી મોર્ગન છે, તેઓ પણ ઓવરવેટ રેટિંગ સાથે ચાર હજાર નવસો અઠ્ઠાવનનો અહીંથી ટાર્ગેટ આપી રહ્યા છે. એટલે સ્ટોકમાં ઓવરઓલ સમાચાર પણ પોઝિટિવ છે, બ્રોકરેજ હાઉસ પણ પોઝિટિવ છે, એટલે કે ક્યાંક ને ક્યાંક આ સ્ટોક હવે આવનારા દિવસોમાં સારું પરફોર્મ આપણને અહીંથી કરી શકે છે. તો સર, એક વખત આપણે વાત કરીએ એચએએલ કે એમાં શું ચાર્ટ કોઈ એન્ટિસિપેટ લાગી રહ્યા છે અને ઓવરઓલ જે સમાચાર છે એ બાદ આપણે સ્ટોકને ખાસ કરીને ચર્ચા કરવો જોઈએ સર.
બહુ જ સ્ટ્રોંગ પરફોર્મન્સ એચએએલ બતાવ્યું છે. માર્ચના મહિનામાં લગભગ ત્રણ હજારનો લો માર્યો છે, ત્રણ હજાર છેતાલીસનો લો છે અને આજે આપણે ચાર હજાર ચારસો પંદર, એટલે એક સ્ટેલર લગભગ ચાલીસ પર્સન્ટ પ્લસનો મૂવ આવી ગયો છે અને બહુ સ્ટ્રોંગ બાઇંગ છે. Overall defence as a sector બી આપણે જોઈ રહ્યા છે કે સારા એવા ઓર્ડર્સ આવી રહ્યા છે અને બધી દેશોની કન્ટ્રી, એટલે જે બી કન્ટ્રી સ્પેસિફિક જે ડિફેન્સના બજેટ્સ છે એ બી ઇન્ક્રીઝ થઈ રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એઝ અ સેક્ટર ડિફેન્સ બહુ જ લાઇમલાઇટમાં બી છે અને સારું એવું બાઇંગ આવે છે અને બધી કન્ટ્રીઝનું એક્સપેન્ડિચર બી વધી રહ્યું છે. આપણે ત્યાં ઓર્ડર્સ સારા એવા આવી રહ્યા છે. જેમ એચએએલ આપણે વાત કરી, તમે જેમ કીધું કે એક બહુ હિસ્ટ્રી હાઈ ઓર્ડર અત્યારના આપણને મળ્યો છે એચએએલને, એટલે ડેફિનેટલી ઓર્ડર બુક અને ઓવરઓલ પરફોર્મન્સ જે છે સ્ટ્રેન્થ વાઇઝ સારું દેખાઈ રહ્યું છે એચએએલમાં. અત્યારના એમ લાગે છે કે ઉપરમાં હજી અહીંયાથી એક રૂમ છે, પાંચેક પર્સન્ટની અપસાઇડ એચએએલમાં આપણને જોવા મળી શકે છે શોર્ટ ટર્મમાં. મેજર સપોર્ટ જે બને છે બેતાલીસોનો છે એચએએલ.